One of the best quality, બરોબર છે. હું ઘણી બધી જગ્યાએ ખાઉં છું સેવ ઉસળ, બરોબર. બરોડા પણ ખાધેલું છે, બરોબર છે. હવે બરોડા અહીંયાથી 150 કિલોમીટર જવું પડે, બરોબર છે. એ ટેસ્ટ તમને અહીંયા આગળ મળી જાય છે.
વાહ,
ક્વોલિટી બરોબર છે, સ્પાઇસીનેસ બધું, એવરીથિંગ ઇન વન પ્લેટ.
એક પ્લેટના કેટલા છે?
60 રૂપિયા.
ઓ પાર્ટી, નજીક આવો. તો આ રીતે આની અંદર આ મસ્ત ઉસળ અને સેવ. તો આ વસ્ત્રાપુર લેક ચોક, બાજુમાં સંજીવની અને સંજીવની હોસ્પિટલની બરોબર બાજુમાં આ જગ્યા કે જ્યાં સેવ ઉસળના રસિયાઓનો જમાવડો થાય છે. તો અહીંયા બાકડા ઉપર બેસી સેવ ઉસળની મિજબાની ચાલી રહી છે.
એવું ના, આમાં કેવું છે, પ્રોપર કન્સિસ્ટન્સી જે છે, પછી ગાંઠિયાની ક્વોલિટી છે, ચટણી છે, એ બધું વ્યવસ્થિત છે.
રાઈટ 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 રાઈટ.
મહિનામાં થઈ જાય 2-3 વખત. આ બાજુથી નીકળીએ એટલે સમજી લો સ્ટોપ અહીંયા થાય જ.
અત્યારે અમે તો એડ કઈ નહીં કરતા. મણિનગરથી કાકા છે ને, ત્યાંથી આવે છે બધું.
હા,
કાકા છે મણિનગરમાં એક, આ મેન બ્રાન્ચ અમારે મણિનગરમાં.
મણિનગરમાં કાકા. સો ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અમદાવાદની આ ફૂડ ટ્રીપ, આમ તો આ ફૂડ ટ્રીપનું આયોજન મેં પદયાત્રા દરમિયાન કરેલું અને આ વિડીયો જોશો ત્યાં સુધીમાં તો પદયાત્રા પૂરી પણ થઈ ગઈ હશે.
તો અમદાવાદના રસ્તા ઉપર અત્યારે ફરીએ છીએ, જોરદાર હ્યુમિડિટી છે, થોડું વાતાવરણ છે વાદળછાયું, પણ પરસેવો અમદાવાદમાં આવો ગઈ વર્ષે મારે એક ઓલરેટ કરવાની છે.
અને છેલ્લે હું તમારી સાથે આ બધા ફૂડના વિડીયો શેર કરવાનો છું.
અત્યારે આવ્યા છે અહીંયા સેવ ઉસળના શૂટિંગ કરવા માટે.
ફિલહાલ તો તમને કહી દઉં કે અહીંયા અમદાવાદમાં પગ મૂકતાની સાથે જ પહેલાં મેં અમારા જે ફૂડી મિત્ર છે નિકુંજભાઈ સોની, એમને પૂછેલું કે ભાઈ, આજકાલ મારા જેવી ફૂડી આત્મા જાય તો ક્યાં જાય અમદાવાદમાં?
અમુક મિત્રોએ સજેસ્ટ કરેલું કે અહીંયા સેવ ઉસળ તને મજા આવશે, ત્યાં ટ્રાફિક સારો એવો છે. અને વસ્ત્રાપુર લેક પાસે ઘણા બધા રેકડીવાળા હતા, પણ એમને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા છે. એટલે જોઈએ એમનું લોકેશન બધાનું અલગ અલગ ક્યાં મળે છે ઢોસાવાળા બધાને.
એટલે એણે કીધું, યાર, સેવ ઉસળના શોખીન હો તો પહેલાં વગર કંઈ વિચારે વસ્ત્રાપુર પાસે જતા રહ્યો, લેક પાસે, ત્યાં સંજીવનીની બાજુની ગલીમાં જ તમને જોવા મળી જશે મહાકાળી સેવ ઉસળ.
સો આજે સેવ ઉસળ માટે ગળદી.
અને બહુ બધી ભીડ હોય તો સમજી જવાનું કે તમે એ જગ્યાએ ગયા છો જે હું તમને કહી રહ્યો છું. અને આ છે વસ્ત્રાપુર લેકની બરોબર બાજુમાં સંજીવનીની પાસે. આ તમે જોવો છો, બધા મારા જેવા જ બધા ફૂડી લોકો અત્યારના જમાવડો કરીને બેઠા છે. બસ જરૂરી નથી બધા ફૂડી હોય, કેટલાક લોકોએ બપોરના લંચ માટે પણ અહીંયા આવવાનું થતું હોય છે. કેટલાક લોકો જે બહારગામથી અપડાઉન કરતા હોય છે એ, કેટલાક લોકો અમદાવાદના દૂરના એરિયામાં રહેતા હોય છે, લંચ સ્કીપ કરવા માગતા હોય છે. મોટાભાગના લોકો અહીંયા, અને હા, સ્ટુડન્ટ્સ પણ મેં મોટાભાગના જોયા અહીંયા. તો આવો જઈએ અને જોઈએ કે શું બની રહ્યું છે સેવ ઉસળમાં, એવું શું છે ખાસ કે લોકોનો અહીંયા જમાવડો રહેતો જ હોય છે. Let's check it out. તો અહીંયા છે સુનિલભાઈ, જે આપણને સેવ ઉસળ બનાવીને દેખાડશે. અહીંના સેવ ઉસળ કેવા છે, શું શું એમાં પડે છે. તમને કહી દઉં કે આ વસ્ત્રાપુર લેક પાસેની જગ્યા જે છે મહાકાળી સેવ ઉસળની, એ રાજકુમાર અને સુનિલભાઈ છેલ્લા 5 વર્ષથી સંભાળે છે.
એ અહીંયા 5 વર્ષ થઈ ગયા.
મૂળ શરૂઆત કરી હતી મણિનગર પાસેથી શિવાભાઈએ, શિવા કાકા તરીકે ઓળખાય છે.
5 વર્ષ.
અને એ મોટાભાગનો માલ જે છે ઉસળથી માંડીને બધું ત્યાંથી રેડીમેડ મોકલાવે અને અહીંયા એમની સાથે જે છે ઉસળની સાથે કાંદા, ચટણી, આ બધું સમારી અને આ લોકો અહીંયા આપે અને સાથે સેવ એડ કરીને આપે.
વડોદરાવાળા. હા, વડોદરાવાળા.
ઉસળ મણિનગરથી જ બનીને આવે છે. એક પ્લેટના કેટલા છે?
60 રૂપિયા.
60 રૂપિયા.
હા, ઓકે. નીલ.
સુનિલ, સુનિલ, તમારે 5 વર્ષ થયા અહીંયા.
હા, બહેનો. હા,
અને કેટલા વાગે શરૂઆત થઈ છે આપણે?
એ સવારે 8 વાગે થાય.
8 વાગે થાય.
હા,
અને પછી કેટલા વાગ્યા સુધી કન્ટિન્યુ હોય?
એ કન્ટિન્યુ 3 વાગ્યા સુધી હોય. એમ તો 5 વાગ્યા સુધી ચાલુ રાખતા હતા પહેલે, પણ અત્યારે થોડી 3 વાગ્યા સુધી છે.
3 વાગે છૂટું.
હા
અચ્છા, આ તમારું ઉસળને કેટલા કિલોનું તમારે તપેલું ભરી રાખવું પડે?
હા, એ પૂરું ભરેલું હોય એમ તો એ બીજી વાર અત્યારે ચડાવ્યું હોય, બે બે તપેલાના ચડાવે.
આખા દિવસમાં 2 તપેલા બની જાય એમ ઉસળના?
હા,
ઓકે. અને પછી એની અંદર શું શું એડ કરો, લોકોને જરાક શબ્દોમાં સમજાવશો તમે. આમાં તો અમે જોઈ લીધું છે, પણ એમાં એની પ્રોસેસ શું હોય છે?
એ પ્રોસેસ રેડીમેડ જ આવે, રેડીમેડ જ આવે.
રેડીમેડ ત્યાંથી બનીને ઘરેથી આવે અને પછી એમાં કઈ કઈ વસ્તુઓ એડ કરાવો છો?
એ અત્યારે અમે તો એડ કઈ જ નહીં કરતા. મણિનગરથી કાકા છે ને, ત્યાંથી આવે છે બધું રેડી.
હા, અહીંયા
કાકા છે મણિનગરમાં. આ મેન બ્રાન્ચ અમારે મણિનગરમાં છે.
મણિનગરમાં કાકા છે રાજકુમાર
ત્યાં શિવા કાકા છે, શિવા કાકા.
સેવા કાકા.
હા,
એટલે શરૂ કરનાર કોણ? સેવા કાકા કે રાજકુમાર?
શિવા કાકા.
સેવા કાકા.
હા, મણિનગર.
અને એણે કેટલા વર્ષથી શરૂ કર્યું?
એ તો અત્યારે 20 વર્ષ થઈ ગયા, 20 વર્ષ ઉપર થઈ ગયા.
બરોબર. અહીંયા આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાનું લોકોને?
એ સંજીવની હોસ્પિટલની બાજુમાં, સંજીવની હોસ્પિટલ છે ને એના બાજુમાં.
સંજીવની હોસ્પિટલની બરોબર બાજુમાં. ઓકે. અને અઠવાડિયામાં કોઈ દિવસ રજા હોય છે કે નહીં?
ના, રજા વજા નહીં.
તો આ જોઈએ આપણે અહીંયા બની રહી છે એક સાથે ત્રણ ત્રણ સેવ ઉસળની પ્લેટ. એકચ્યુઅલી મેં જેવું ધાર્યું હતું એના કરતાં સ્વાદમાં થોડું વધારે જ ગજબ છે. અહીંયા આ સિલ્વર ફોઇલ, એક પ્લેટ ઉપર સિલ્વર ફોઇલ રાખી, એના ઉપર 2 પાવ, ઉસળનો એક બાઉલ ભરી દેવામાં આવે, એની અંદર થોડી ચટણી નાખવામાં આવે અને સાથે સેવ નાખવામાં આવે. અને એ સેવ પણ થોડી રતલામી પણ હોય છે અને ઓલી મિક્સ સેવ હોય છે. પણ ગજબ સ્વાદ એની ચટણીનો છે. એક વખત હું ટેસ્ટ કરવા બેસીશ ત્યારે તમને બધી વસ્તુ ડિટેલમાં સમજાવી શકીશ. પણ અહીંયા જે રીતે બેક ટુ બેક બધી પ્લેટ્સ બનતી જતી હતી અને લોકો પ્રેમથી ખૂબ જ, જેને કહીએ ને કે આરામથી ખાઈ રહ્યા હતા, કોઈ ઘાઈ નહોતી. અને ફોર્ચ્યુનેટલી અહીંયા આપણને આપણા 5થી 6 જેટલા ફોલોઅર્સ, આપણા સબસ્ક્રાઈબર્સ પણ મળી ગયા હતા. એટલે અમદાવાદમાં એક સારું ફીલ થયું કે અમદાવાદમાં પણ આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર્સ છે કે જે આપણી ચેનલ રેગ્યુલર જુએ છે.
આપણા જે મિત્ર છે અમદાવાદમાં, પરમ મિત્ર, એકદમ ફૂડી, એટલે કે જસ્ટિસ ફૂડી નિકુંજભાઈ, એણે કીધું હતું કે ભાઈ, તમે વસ્ત્રાપુર લેક પાસે જાઓ ને તો તમને લેકની બરોબર રાઈટ સાઈડના જ એક કોર્નરમાં મહાકાળી સેવ ઉસળ મળશે, ત્યાં જાજો. અને દૂરથી જોયું તો જોરદાર ટોળું હતું. ત્યાં આપણા એક સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે, રેગ્યુલર જોવે છે, અર્પિતભાઈ. અર્પિતભાઈ પણ એનો લુત્ફ ઉઠાવી રહ્યા હતા. અર્પિતભાઈ, પ્રોપર જગ્યાએ એવા છે કે નહીં?
પ્રોપર પ્રોપર, હા, એકદમ બેસ્ટ છે.
એમ?
તમને વડોદરાનો ટેસ્ટ અહીંયા મળશે.
અચ્છા, આમ આ વડોદરાવાળું જ છે આ?
હા, એટલે સિમિલર છે, Not proper, પણ તમને મળી જશે એમ.
સિમિલર છે. હા, વાહ વાહ.
સેટિસ્ફાઈડ થઈને જશો.
મહિનામાં કેટલી વખત થઈ જાય તમારે?
મહિનામાં થઈ જાય 2-3 વખત. આ બાજુથી નીકળીએ એટલે સમજી લો સ્ટોપ અહીંયા થાય જ, એવું છે.
એમ? વાહ. એમની કઈ વસ્તુ? એટલે સેવ ઉસળ જ આમ તો એક
સેવ ઉસળ જ રાખે છે એ લોકો.
એવું શું છે કે અમદાવાદમાં બીજા કોઈ સેવ ઉસળમાં નથી એમ?
એવું ના, આમાં કેવું છે, પ્રોપર કન્સિસ્ટન્સી જે છે, પછી ગાંઠિયાની ક્વોલિટી છે, ચટણી છે, એ બધું વ્યવસ્થિત છે, બેલેન્સ છે.
Right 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 કન્સિસ્ટન્સી હોય તો જ ગ્રાહક 5, 6, 10 વખત રિપીટ થતો હોય.
એવું નથી કે પાણી પાણી આપી દીધું રસાના નામે, એવું નથી.
ઓકે,
હા, અને એ લોકો પણ સારી રીતે વર્તે છે કસ્ટમર સાથે.
વાહ, સરસ. શું નામ આપનું?
જતીન દેસાઈ.
જતીનભાઈ, કેટલા વર્ષથી તમે આ એન્જોય કરો છો?
હું લગભગ લાસ્ટ વન યરથી તો એન્જોય કરું છું.
ઓકે, હવે માની લો અમદાવાદના જે લોકો નથી અને એને આ સેવ ઉસળ ટેસ્ટ કરવું છે, તો શબ્દોમાં શું એનો ટેસ્ટ છે એને ડિસ્ક્રાઇબ કરશો?
હા, One of the best quality, બરોબર છે. હું ઘણી બધી જગ્યાએ ખાઉં છું સેવ ઉસળ, બરોબર છે. બરોડા પણ ખાધેલું છે, બરોબર છે. હવે બરોડા અહીંયાથી 150 કિલોમીટર જવું પડે, બરોબર છે. એ ટેસ્ટ તમને અહીંયા આગળ મળી જાય છે.
વાહ
ક્વોલિટી બરોબર છે, સ્પાઇસીનેસ બધું, એવરીથિંગ ઇન વન પ્લેટ, super.
વાહ. મહિનામાં કેટલી વખત થઈ જાય તમારે?
મારે મહિનામાં હું 2-3 વખત તો આવી જ જાઉં અહીંયા આગળ.
2-3 વખત આવી જાય.
હા, 2-3 વખત ઘરે ફિક્સ છે.
Great great. લોકો એનું લંચ સ્કીપ આના માટે થઈને કરતા હશે.
Maybe I think so, કરવું જ જોઈએ એમ. લંચ તો સ્કીપ કરવું જ જોઈએ. બહુ મસ્ત ટેસ્ટ છે, very nice taste.
વાહ, Great.
Quality, પાઉની quality આ છે તે છે.
એટલે તમને આ ઉસળ જે છે એ રિપીટ કરી દેતા હોય કે રિફિલ કરી એટલે ચાર્જિસ એ લોકો એક્સ્ટ્રા પાવના જ લગાડે વધારે.
હા, એ લોકો રિફિલ કરી આપે તમારે જેટલી વખત, એટલીસ્ટ એક્સ્ટ્રા પાઉના ચાર્જિસ લગાડે છે, બાકી એવરીથિંગ is refill. જેટલી વખત ખાવું હોય, જેટલું તમારું પેટ હોય એટલું તમે ખાઈ શકો.
ક્યાં વાત. તો લંચ માટે I think કે ફાર બેટર ઓપ્શન થઈ જાય.
Very very better option. ક્વોલિટીમાં અહીંયા થાળીમાં જે પીરસે છે, ડીશ આપે છે, પ્લસ સ્માઇલિંગ ફેસ અને બધી ઘણી બધી વસ્તુ જે છે સુપર.
યસ, બહુ બહુ સીધો માણસ એવું છે.
નાના છોકરાઓ છે પણ very fantastic job, they are doing fantastic job.
Great, thank you sir, thank you very much.
Welcome.
O party, નજીક આવો. પાર્ટીને બોલાવવી પડે તો નજીક આવે યાર. તો આ રીતે આની અંદર આ મસ્ત ઉસળ અને સેવ, કે એના વગર પણ આ કેવું ટેસ્ટી છે.
અહીંની સેવ પણ થોડી તીખી છે નહીં?
મિક્સ રતલામી સાદી.
રતલામીને સાદી મિક્સ છે. વાહ, બહુ સરસ. આમાં હવે તીખાશમાં વધારે કંઈ એડ કરવાની જરૂર નથી, ખટાશ પણ જરૂર નથી, કારણ કે જે એણે બનાવીને આપ્યું છે ને એની સેલ્ફ જે છે એ પ્રોપર છે. રતલામી સેવની તીખાશ પણ એની અંદર મસ્ત કામ કરે છે. લસણની ચટણી એડ કરી અને ઉસળની પોતાની તરી પણ જે છે એટલે કે રોગન જેવી છે. વાહ, હમણાં જો કાઢી ડુંગળી ઉપર પણ એમણે મસ્ત મરચાંની ભૂકી છાડી છે. તીખાશ તમને ત્યાં મળશે, આમાં મળશે, આમાં મળશે. અને તમને આ મરચાંની એક ડબ્બી પણ આપી દેવામાં આવશે. આની અંદર તો લીંબુ છે, એ એડ કરવાની જરૂર નથી અત્યારે. ઓવરઓલ ટેસ્ટ બે બાઇટમાં જ જેને કહીએ ને કે સરસ ધોળા નીકળી ગયા. શિયાળામાં આવો તો ભૂલા વિના આ વસ્તુ ટેસ્ટ કરજો, શરદી બધી છૂટી પડી જશે. મને એમ જો હું બોલવાનું બંધ કરું, ખાધે રાખું, એન્જોય કરવાની વસ્તુ છે. વિડીયો અહીંયા કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. એડ્રેસ તમને ખબર પડી જ ગઈ છે, સંજીવની હોસ્પિટલની બરોબર બાજુની શેરીમાં. ગમે એને પૂછશો તમને અહીંયા સુધી ટ્રેક કરી દેશે. જય જય ગરવી ગુજરાત. Stay blessed.